તો હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ચોખાના લોટની ચકરી એકદમ નવી જ રીતે. તમે ઘઉંના લોટની કે ઘણી બધી મેંદાના લોટની બધી ચકરી બનાવી છે. તો અહીંયા મેં ચોખાનો લોટ લીધો છે, તે છાળી લીધો છે. તો હવે આપણે તેમાં આદુ મરચાંની પેસ્ટ નાખી દેવાની છે. અહીંયા મેં એક વાટકો મલાઈ લીધી છે. તો આપણે જે ઘરે દૂધ ગરમ કરી અને જે મલાઈ કાઢતા હોય તે મલાઈ લીધી છે. અને અહીંયા એક વાટકો ખાટું એવું દહીં લીધું છે. ત્યાર પછી આપણે અહીંયા અડધો વાટકો જેટલા તલ નાખી દઈશું. ત્યાર પછી આપણે સ્વાદ પ્રમાણે અહીંયા મીઠું નાખી દેવાનું છે. તો હવે આપણે તેને મિક્સ કરી લઈશું. આ રીતે સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. જો આજની તમને મારી આ રેસીપી ગમે તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો. અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આ રીતે આપણે થોડું થોડું પાણી નાખી અને આ રીતે આપણે લોટ બાંધી લેવાનો છે. તો આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. તો આ રીતનો આપણે લોટ બાંધવાનો છે. ત્યાર પછી આપણે આ રીતની જે ગાંઠિયા પાડવાની આ રીતે આપણે તેમાં તેલ લગાવી લઈશું. તો હવે આ રીતે આપણે તેમાં સંસામાં લોટ ભરી લેવાનો. આ રીતે પ્રેસ કરી અને ભરી દેવાનો. તો હવે આપણે તેની સકરી પાડી લઈશું.
તો આ રીતે આપણે ગોળ ગોળ હંસો ફેરવતો જવાનો. તો આ રીતે આપણી બધી ચકરી બનીને રેડી થઈ ગઈ છે. તો આપણો અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે, તો આપણે તેમાં ચકરી નાખી દઈશું. જો આ રીતની ચકરી છે તેને આપણે જ્યારે પૂરી થાય ત્યારે થોડી સિપકાડી દેવાની, જેથી તે ખુલ્લી ન પડે. તો આ રીતે સિપકાવી દેવાની. અહીંયા ગેસની ફ્લેમ છે તે આપણે મીડિયમ કરી દઈશું. આ રીતની આપણે ન સિપકાવીએ તો નોખી પડી જતી હોય છે. તો ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી ટ્રાય કર્યા જેવી આ ચકરી છે. તો આપણી ચકરી તળાઈ ગઈ છે. તો આપણે આ રીતે બીજા એક ઝારામાં નાખીને આપણે તેલ નિતારી લેવાનું. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો આ રેડી છે આપણી ચોખાના લોટની ચકરી, એકદમ યુનિક અને નવી રેસીપી. બાય ફ્રેન્ડ્સ, ચાલો મળીએ આગળની એક નવી રેસીપીની સાથે.